દેત્રોજ તાલુકાના કાંઝ ગામે સાત કરોડના વિકાસ કાર્યનું લોકાર્પણ અને ભૂમિપૂજન. દેત્રોજ તાલુકાના કાંઝ ગામે "આત્મનિર્ભર ભારત સંકલ્પ અભિયાન" અંતર્ગત દેત્રોજ જિલ્લા પંચાયત બેઠકનો સ્નેહમિલન સમારોહ ભવ્ય રીતે યોજાયો હતો. આ પ્રસંગે કુલ સાત કરોડના વિકાસ કાર્યોનું લોકાર્પણ અને ભૂમિપૂજન કરવામાં આવ્યું, જેમાં રૂપિયા ચાર પોઈન્ટ પંદર કરોડના કાંઝ-દેત્રોજ રોડનું ભૂમિપૂજન, રૂપિયા પિસ્તાલીસ લાખના પેટા આરોગ્ય કેન્દ્ર અને રૂપિયા પચીસ લાખના પંચાયત ભવનનું લોકાર્પણ ધારાસભ્ય હાર્દિકભાઈ પટેલના વરદ હસ્તે કરવામાં આવ્યું હતું. પ્રદેશ ભાજપના નેતા પ્રશાંતભાઈ વાળાએ કાર્યક્રમ દરમ્યાન માહિતી આપી હતી અને જણાવ્યું હતું કે ભાજપ સરકાર વિકાસ માટે પ્રતિબદ્ધ છે અને ગામડાઓ સુધી સુવિધા પહોંચાડવા સતત પ્રયત્નશીલ છે. આ પ્રસંગે જિલ્લા ભાજપના આગેવાન મહેશભાઈ ચાવડા, જિલ્લા સદસ્ય દીવાનજીભાઈ ઠાકોર, સંગઠન પ્રમુખ હરીશચંદ્રસિંહ સોલંકી, એપીએમસી ચેરમેન યોગેશભાઈ પટેલ, તાલુકા પંચાયત પ્રમુખ જેઠુભાઈ સોલંકી, તાલુકા સંગઠનના હોદ્દેદારો, પંચાયતના સદસ્યો, એપીએમસી ડિરેક્ટરો, શક્તિ કેન્દ્ર ઇન્ચાર્જ, બૂથ પ્રમુખો તથા અનેક કાર્યકર્તા ભાઈ બહેનો ઉત્સાહભેર હાજરી આપી હતી.